જય ખુખારમાં મેલડી. પેઢીની મેલડીને બહાર રાખી, પારકી મેલડીને પૂંજી, તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
આ બધી તકલીફ પડ્યા કરે એમ માગતું બાગતું થાય.
નાગ બાગ મારેલો યાદ બાદ આવે છે?
હવે મેં મારે તો એટલે કેવું, હું તો ઓલી રહ્યા ને તે એક દાડો આમથી આવે, એક દાડો આમથી આમ ખાટલા ગ્રાંકા પે જાય,
કોને માર્યો તો? તમે જ માર્યો તો?
એટલે આલી પાડ્યો.
તે બધું આલી પાડી બધું.
હા, એટલે જ મેં સ્પેશિયલ કીધું. તો લે હવે આજ મોટો ગુનો છે. હવે હું ગમે તેટલું બોલીશ ને પણ પેલો નાગ બેસી જશે ને એટલે આ બાઘા મારશે. મારે શું કીધું? કા સંભળાવાનું બંધ થઈ જાય, મગજ બીજે જતું રે, થાય ને એવું.
હા હા, બી બહુ
જો તારા અહીંયા આવ્યા તો તોય મગજ બીજે દોડે.
ના.
પણ આ તો મેં ટકોર કરી હું મેલડી બેઠી જોજો. આજ મોટો ગુનો છે. હવે હું ગમે તેટલું બોલીશ ને પણ પેલો નાગ બેસી જશે ને એટલે આ બાઘા મારશે. મારે શું કીધું? કા સંભળાવાનું બંધ થઈ જાય, મગજ બીજે જતું રે, થાય ને એવું.
હા હા, બી બહુ
જો તારા અહીંયા આવ્યા તો તોય મગજ બીજે દોડે.
ના.
પણ આ તો મેં ટકોર કરી હું મેલડી બેઠી જોજો.
સાચું માં,
સાચું
આ બધા ગુના છે તો બધાને લાગુ પડે એકબીજાને.
સાચું માં, સાચું.
એને તો મારે આ પર તારા પપ્પા અને બધાએ પેલા નાગ મારેલા છે, એક નહીં,
મારેલા, મારેલા છે માં, મારેલા છે.
હા, મારા મારા મારા
છેલ્લા ત્રણ ગણું છું.
હા માં,
અને એમાં એક કારી નાગણી.
હા માં, કાળી નાગરી મારેલી.
એ કોને માર્યો?
મારા પપ્પાએ મરાવડાયેલી, પણ મારો ગુનો તો મારા પપ્પાનો ખરો જ ને માં. હા માં.
અહીંયા કોકને ખૂન કરી પૈસા આલીને ખૂન કરાવ તો ખૂન તો તમે કરાવડાવ્યું કહેવાય ને.
ના ના, સાચું માં, સાચું,
વચ્ચે વાળો વ્યક્તિ તો નિમિત્ત બન્યો.
સાચું માં,
હવે આટલા ત્રણ ત્રણ બે નાગ ને એક નાગણી તમારી પેઢી સાફ કરી નાખે, શું રેખો?
સાચું માં. સાપ જેવું થઈ ગયું છે માં.
ઘરમાં દોત બંધ થઈ જાય, ખેંચો આવી જાય, એવું થઈ જાય, શરીર લાકડું થઈ ગયું એક દાડ પૂછ તાર બાપનું બધા નરલામ લાકડું શરીર થઈ જાય, ખાટલામાં પડી રહે એટલે જાણે કે હલતા જ નહીં, હમણાં પતી જ ગયા.
સાચું માં, સાચું માં, સાચું માં, સાચું, સાચું, સાચું માં, સાચું માં.
અને માતાજી હે ને, ઓના બે છોકરા આવડા બહેરો જ મરી ગયું ઘરમાં.
જો એટલે થાય જ આ બધા વિઘ્નો આવ જ.
ના એટલે
પણ માં અમારે જે પ્રવચન સાંભળે પછી.
ભુવાજી.
પ્રવચન સાંભળ્યા પછી ત્યાં દીવાદશી બધું ચાલુ કર્યું, પણ ત્યાં કર્યું છે, હમણાં નહીં કર્યું.
સાચું માં, હા
હવે બીજી વાત એટલું વાન પૂછજો છો, ભેગા થઈને ચરુ ખોદવા તો જતા.
સાચું માં, એ મને ખબર છે.
હા હા હા
હા માં, સાચું માં, સાચું,
ગયા હતા ને ચરુ ખોદવા?
હા, હવે એના ઘરમાં એમ ઘરમાં
હા ઓય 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 ઓય.
સાચું માં,
એટલે આનો બહેરો ભુવો કહી દીધે એ ઘરમાં ખોદતા ખોદતા મરી ગયું. એ ઘરમાં જ છે ખોદું, એનું બહેરું
હવે નાગ જ આગળ, નાગથી જ હું આગળ હેડતી નહીં, બીજું શું બતાવું?
આ મય ઘરમાં આવે.
આટલા મોટા ગુના.
હા
હા તે ચરુ બરુ ખોદ્યું, મળ્યું તું કશું?
ના ભાઈ, આનો બહેરું ખોદેલો હતો,
અને બૈરીએ ખોદ્યું તું, પછી એ મરી જઈ.
હવે શમણું આલેલું, એ મરી જાય.
જો
માં
માં, માં સાચું.
જમણું આવ્યું કે આ જગ્યાએ ખોદો.
અરે રે, સપનું એટલે નતો આલ્યું મહારાજે કે આ જગ્યાએ ખોદો, એવું બતાવતા હતા કે આ જગ્યાએ ધન છે ને આ જગ્યાની રક્ષા કરું છું, અહીં છંછેડતા નહીં.
હા હા હા, આ ધન છે, ધન છે.
સાચું માં, સાચું.
પણ તમે તો કે લો, આપણે તો મહારાજે સપનું આલ્યું ખોદો કે છે, પણ આ નહીં બનતું હો, આ બધી ભ્રમ ના રાખતા.
સાચું માં,
પેલાના જમાનામાં કહેતા ને નીકળે કે આપણે સપનું વાળા તો રાતે સવારમાં 4 વાગે કોઈ કીધા વગર જતા રહીએ તો નીકળે. આ બધો ભ્રમ છે. એ ચોકી કરતો હોય, રક્ષા કરતો હોય, પેઢીઓ સાફ કરી નાખે. જો એ જાતે કહે છે કે ચરુ ખોદ્યું અને ભાઈ મરી જઈ, વિચાર કરો. આ જેવી તેવી વાત નહીં. અને ઘરમાં જો તમારા બધાના મગજ ના હાફ જેવા જ રહેશે, એકબીજાને બચકા જ ભરવાના.
સાચું માં, સાચું. સાચું માં.
તમારા ઘરમાં કોઈ મહેમાન ટકતું નહીં. આ બસ એક રાત નહીં રહેતા તમારા ઘેર કોઈ મહેમાન.
નહીં ટકતું માં.
લગ્ન પ્રસંગમાં ઝઘડા, કકરાટ, કંકાસ, હગાઈ લેવાને તો મરણ પ્રસંગમાં બાજો તમે
સાચું માં, સાચું માં, સાચું સાચું માજ્યા તા.
બાજો જ નથી. અને કે દેવનું ચોખ્ખું કરવું છે. તમે પૂજા પાઠ કરતા ને એ નાગ આવી જતો, આ દશામાન વ્રતમાં આવતો નતો આવતો. દશામાન મૂર્તિ થાપી હોય ને તો એ આવી જાય નાગ કે દશા માતા આયા. દશા માતા ને ધરતીના ધણી છે.
સાચું માં, સાચું.
માતાજીનો કશો પ્રસંગ કરીએ તો ઝઘડા થાય.
આ તો કારી નાગણી ના કરે કે મેલડી આવી. અલે મેલડી નહીં, એ જગ્યાની ફરવા વાળી છે. હવે મેલડી એવી ચી ભક્તિ કરો તો કારી નાગણી બની રોજ તમારા ઘેર આવે. આ મોટા મોટો ગુનો ગોગા મહારાજ નો છે. ગોગા મહારાજ નું નહીં કરો તો લગી ના તમારી મગરવારી માતા કઈ કહેવાય, ખોડિયાર.
માં સાચું. ખોડિયાર માં.
મગરવારી બે આવે છે, ગંગા ભવાની અને ખોડિયાર. એટલે હું કન્ફ્યુઝ થવા અમુક વાર. ખોડિયાર માતા એ કૃપા કરશે.
નહીં.
વહાણવટી શિકોતર ઝઘડો સાવાણિયા વાળી એ કૃપા કરી શકશે નહીં.
હા માં, હા. હા માં, હા.
ચમ ગોગા મહારાજ નો ગુનો હશે એટલે. જો તમારે કૃપા કશું ના કરવું હોય તો આવું ને આવું હજુ 25 વર્ષ બેઠો સુખ આવશે.
ના માં, ના.
ના,
પણ
અમન ભલે માં દુઃખ પડે, પણ જે માં અમારા કારણે, જે માં જે ગુનાના કારણે અમારી માને દુઃખ
અમારી પાછલી પેઢી હલવાઈ જાય.
તો તમારી માતાઓને જ કહું છું, તમારી માતાઓને જ આ દબાવો છે મહારાજ.
પડે છે ને માં. હા માં,
મહારાજ જોડે મેલડી ફરવા વાળી તળિયાની, જો આ થોરિયાની બધી વાડો હતી ને પેલા, આ વખડો તમારા ઘર સાપરા હતા પેલા, 3-4 ઘર આ બાજુ આમ, અને આ સાપરા હતા, ખબર છે ને?
હોય
એ રાફડો પાછળ જે ખેતરો હતો ને, ખેતરો પેલા શું તમે ખેતરમાં વાવતા હોય ને બધું, એ ખેતરના છેડે આ બાજુ કુંડી ટોકી, શું કહેવાય એને, કુંડી કે ને, પેલું પાણી આવતું હોય,
હોય,
હા હા માં.
એ નાગના રાફડા હતા.
હતા હતા
અને બધું ખોદી ખોદી બધું સાફ કરી નાખ્યું. હતા કે નહીં રાફડા?
હા માં.
હતા.
હા, બસ એ ઘર બનાવ્યા છે.
હા માં, હા માં.
એટલા બધા તમે પાપ કર્યા છે ને, તો આનો પશ્ચાતાપ કરશો ને કોઈ સમય લાગશે. શું કહું કહો?
માં કંઈક ને તમે જ રસ્તો બતાવો માં. બસ માં, ભલે માં અમારે કુટુંબમાં બધાને દુઃખ પડતું ચાલે, પણ માં જે અમારા કારણે માં જે અમારી માં દુઃખ પહોંચ્યું છે ને માં, અને જે મારી માં નારાજ છે ને માં, બસ એને ખુશ રાજી કરવાનો ઉપાય બતાવો બસ માં, બીજું કંઈ નહીં જોતું.
સારું, એક કામ કર, ભેગા થઈ મહારાજને બેહાડો, બધા ભેગા થઈ, બરોબર? અને બેહાડી એમના નામથી કુવાસીઓ જમાડો, થોડીક પૂનદાન કરો, અને દર સોમવારે કે દર મંગળવારે તમારી ઈચ્છા થાય તાર, પણ દર અઠવાડિયે એકવાર એના વ્યવહાર હાલવાનું ચાલુ કરી દો.
તે માં હા,
પ્રાર્થના નહીં, સારું કરો. જે કર્યું ને એના પસ્તાવા પેટે કે મહારાજ ભૂલ થઈ જઈ, જો આવી ખબર હોત ને તો મારા બાપને ખબર હોત ને, કદાચ બાપે ભલે નાગ માર્યો પણ આજે અમે એના દીકરા ભોગવીએ છીએ, ભલે કાકાએ માર્યો પણ ભત્રીજાએ ભોગવે છે.
સાચું માં, સાચું માં, સાચું, સાચું માં,
એટલે મહારાજ આ ભૂલ થઈ જઈ, આ જોણે અજોણે થયું, ભલે અજ્ઞાનતામાં થયું, પણ આજ અમારા નાના નાના બાળ છે, નાના નાના દીકરા છે ને, એ બધાની અંદર એવી સદબુદ્ધિ આલી છું કે નાગને કોઈ દાડો મરાય નહીં. આ ભૂલ થઈ એ થઈ, હવે પછી અમારી આવનારી પેઢીમાં ભૂલ નહીં થાય એની જવાબદારી લઈએ છીએ. મહારાજ રાજી થઈ જશે.
સાચું માં,
શું કીધું? આટલું કરવાનું થાય છે. આ નહીં કરો તો લગીન હું એવું કહું છું, તમારી માતા કૃપા નહીં કરે, નહીં કરે, નહીં જ કરે. નાગ કોઈ છોડતો
સાચું માં. ના છોડ, ના છોડે માં.
છોડે? તો જૂનું ઘર હતું ને, જો રાફડા તોડ્યા ને એ જગ્યા છે ને, એ બધા ભેગા થઈને બિહાર દો, બસ બીજી વાત છોડ દે.
હા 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 માં,
બસ આટલું કરશો ને પાછળ પડી જાવ મહારાજની.
હા
તમારા ઘરમાં મોટા મોટું મહારાજનું દુઃખ છે, બરોબર?
હા માં,
અને જે પેલી બાઈ મરી જાય ને થઈ છે, એ ફરજ છે, થાય છે, થાય જ.
હા માં.
પણ મહારાજનું નહીં કરે તો લગીને બેહાડવાનું ભૂત છે.
નહીં,
માં જે 500 માતા કહે છે ને તો ઘેર જઈને કંટાળા ચડશે, આળસ ચડશે, કરીશું કાલ થાય છે, અત્યારે એવું થાય છે. તમારે કરવું તો બધું બહુ છે, તો ચો થાય નહીં થતું તો પછી
સાચું માં, સાચું માં. નહીં થતું.
સંજોગો જ ના મેળવે.
આઠેમ ભરવાની હતી માં, એમાં નક્કી કર્યું કે આપણે આઠેમ ભરીએ, પણ એ દિવસે વિઘન આવ્યું માં.
તો ના, આ ના થાય ને તોથી થાય. તમારી માતાઓ મઢમાં હોય તો ને, તમે પેલો ગોગો મહારાજ ફૂફાડો મારે એટલે શું કહે કહો? મહાકાળી માતા આવી છે મારી,
મહાકાળી છે માં,
મહાકાળી તો છે જ, છે છે.
જો રહી રહી લાઈટ થાય છે ને
છે છે માં, છે
ના ના, છે, મહાકાળી તો છે જ.
મહાકાળી આવી. મહાકાળી એવું કે છે કે હું રખડું જ છું, ભલે દીવા કરતા.
માં. માં
પછી આ મેલડી આવી, મસોણી, મસોણી છે,
હા માં,
મસોણી મેલડી છે. પૂછો છો તમે
મા પપ્પા લાયા હતા માં.
ચોથી લાયા હતા?
માં ભાઈ ગયા હતા ને જામનગરથી લઈ આવ્યા હતા, પણ લાયા ભાઈ હવે માં પસ્તાવો થાય, પણ હવે જે કર્યું એમને તો હવે અમારે તો શું કરીએ કાંઈ, પણ માં જે
તો આટલા બધા ન્યાય પડ્યા છે ને તો મહારાજ નું કર, નકર એકે વાટી ખુલશે નહીં. તને ખબર છે કે આ મસાણી મેલડી આપણી નહીં, મા પપ્પા લાયા, ભૂલ છે આપણી.
હા માં ભૂલ છે.
પણ હવે મહારાજ નું કરીશ ને તારી માતા રાજી થશે ને દેવ દેવ નો ન્યાય હાલશે.
સાચું માં,
એટલે ધીરજ રાખવી પડશે. શું કીધું?
સાચું.
તો બધો ટોપલો તાર માથે આવશે
હા, તો માં લેવા તૈયાર છું.
પાકું.
પાકું.
પછી કો કાલ કાલ વિરોધ કર્યો ને પછી ના મોને મારી જવાબદારી નહીં, બરોબર?
હું મારા ઘરે પૂજે છું.
તાર ઘેર પૂછી તો તમારી હરસિદ્ધિ માતાને પૂછી લઉં, તમારી મહાકાળીને પૂછી લઉં, તમારી મેલડીને પૂછી લઉં કે અમને શું દુઃખ છે ને શા કારણથી આ દુઃખી થાય છે, હેરાન થાય છે, પરેશાન થાય છે, બરોબર?
હા. હમ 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 હમ
તો તમારી હરસિદ્ધિ માતા એવું કહે છે કે અમના વડીલો 84 ખાતું હતું પેલા, અને બધા કહેતા કે 84 ખાતું છે, પણ 84 ખાતું કોનું છે, જેવું છે એ કશું જ્ઞાન નહીં.
નહીં,
તમે આ તાર રહો છો ને, એ નતા રહેતા પેલા, પેલા બીજે રહેતા હતા અને એથી પછી અહીંયા આવેલા, એવી
હમ
બરાબર હોય.
તો ખબર છે ને? હા, તારે જે પેલા જે જો રહેતા હતા ને, આ તલાવની પારે પારે, આ તલાવની પેલા અહીંયા રહેતા હતા તમે?
ના, ગામમાં રહેતા હતા.
ના, તળાવની પારે નહીં, ગોમે
અરે રે, પેલા રહેતા હતા તો
દેવાની વાત કરતા હશે.
વચાયું.
ગઈડિયા રહેતા હતા એ દેવા.
હા,
દેવા.
એ કઈ જગ્યાએ? તલાવની જોડે હતું તમારું ઘર?
હા, તળાવની જોડે જ છે, રોયલ વાળું ફર્યું.
હા, તો એ તો કે છે માતાજી.
અહીંયા તમે મને ઉધી અવરા માસ રસ્તે ના મોકલશો.
ના, એટલે હું આણંદ નું કહો છો એમ.
મૂળ તો મારા દેવા ફેવા ગોમ બોમ નો આમ ના જાણવાનું હોય, હું તો સીધી લોકેશન પર ઉતરું. તમારી હરસિદ્ધિ માતાએ કીધું એટલે હાલ લઈ જાઉં, એટલે હું જઈ, એટલે તળાવના પારે એટલે બધા ઘરો હતા, તો આમ તળાવ થોડું છેટું, એટલું બધું નજીક નહીં, આમ થોડું છેટું,
હા,
હમ
પણ એ ફર્યું આખું અહીંયા વસવાટ કરતું.
આવી ગયું.
એ તારે બધી માતાઓ તમારા ગઈડિયાઓ અહીંયા બેહાડીને પૂછતા હતા, પણ આજે કોઈ હતો પતો
નહીં.
નહીં,
નહીં. બસ એ ભુવાઈ જ્યાં, ગઈડિયાઈ જ્યાં, એમાં પાછળ માતાઓ જઈ.
ગઈ.
પણ જો તારે સુખી થવું હોય તો તારી હરસિદ્ધિ એવું કહે છે કે આ મેલડી તો લાયા છે, મસાણી તો લાયા છે, પણ કોની લાયા છે તો પૂછ.
હમ મસાણી કોની?
આપણે તો અહીંથી રહ્યા હતા કંચોડા. મારે જે તકલીફ બહુ આવી તે ઘડી અમે એ માતા લાયા હતા બીજા.
Wrong number.
હા, એ માતાની બાધા કરતી હતી, એનું હતું એ પતાવી દીધું બધું.
બસ.
પછી
પણ અમે દીવો કરીએ છીએ અત્યારે.
એમ તાર રોંગ નંબર કહેવાય.
હમ
શું કહેવાય આ તમારી ભાષા?
બરાબર.
હરસિદ્ધિ એવું કહે છે કે જો કદાચ એના જ વડવાઓની લોહીએ લાગતી માતા પૂછતા હોય તો મને કોઈ વાંધો પણ ઘરની પેઢીની 84 ખાતાની મશાણી મેલડી રખડે છે, એનો કોઈ વ્યવહાર થતો નહીં.
નહીં,
અને આ પારકી માતાની મશાણી નો દીવો ઘરમાં કરે છે ને, એટલે બધી માતા માતાના ઝઘડા થાય છે ને, એમાં તમારી કોઈ માતા કૃપા કરવા તૈયાર
નહીં.
નહીં.
મા એ મા બીજા વગડાના
વાહ.
વાહ.
હરસિદ્ધિ ને મહાકાળીને તો કૃપા જ છે, પણ આ તમે દીવો ચમ કરો છો એનો જવાબ આલો.
તે ઘડી અમે માતા તે ઘડી લાયા હતા, અમારે દુઃખ બહુ પડ્યું હતું, તે ઘડી લાયા હતા.
હા, પછી
પછી એને બધા કરી પાછી મૂકી આવ્યા. હા, દીવો એ કોમ કરતી હતી એટલે દીવો કરીએ છીએ.
એવું તો દીવો ચમ કરો છો? કોમ તો હું કરીશ, લો મારું મંદિર બાંધો.
હવે વાંધો નહીં.
આટલી જ વાતમાં તમારા દુઃખ હોય અને ફેંત ફેંત કરે, મૂળા બોધો આ બોધો તે બોધો, પણ ચોક તમારી કુળની માતા રિહોમણા કરીને બેઠી હોય તારે જ વસ્તીની અંદર દુઃખ આવે.
બરાબર
નકર ખાલી કુળદેવી સક્ષમ મળીખમ હોય ને, ગમે તેવા સિકોતરા તળિયાના દેવને બધાને દબાઈ બેસી જાય, એનું નામ કુળનો દીવો કહેવાય.
બરાબર.
પણ કુળનો દીવો રિહાઈને બેઠો છે એનું કારણ છે માને મૂકી માસીને ધાવા જાય એવું થાય ને. અત્યારે તમે હરસિદ્ધિ કરતા તો મહાણી મહાણી વધારે કરો છો, કંઈક થાય એટલે કે મહાણી માં જોજે.
બરાબર બરાબર.
હરસિદ્ધિ કીધું એટલું તમે જવાબ આલો.
ના,
ના.
આ રિહોમણા છે. તમારી ઘરની માં હોય ને એને પૂછો ને ખાવાનું, અને તમારી હાહુ કોઈક લાઈન આવી હોય બે દાડા હારું હારું ખવડાવો તો મારી હાય કે દીકરા મને તો કોઈ દાડે ભાવ નહીં પૂછતો, તું બીજી બધી માં હાય કે નહીં?
સાચી વાત.
બસ આ બેન ઝઘડા ભાગી નાખો, વાત પૂરી થઈ જશે. આ બેના ઝઘડા ભાગી જશે એટલે તારા ઘરમાં તારી પેઢીની બાપ દાદાની મશાણી મેલડી જાગૃત થઈને આવશે.
બરાબર.
એક નાનો દીકરો ધૂણતો આવું જોવું છું
કોણ ધૂણતું? નાનો દીકરો.
વચ્ચે મોડવામાં
એમ બોલ બોલ બોલ. મોડવામાં દીકરો ધૂણે જોઈ લીધું મેં કે મેં તો નાના બાળને ધૂણાયા પણ મોન્યા
નહીં,
ઓહુડા પાડે, રડે, પૂછે માતા ધૂણવા આવે એટલે ઓહુડા પાડે. અને બધા એ આવડા નાના દીકરાને જાણે એને બધું જ્ઞાન આવી ગયું ને અચાનક એવી ભુવા બે જાય, બોલ હેડ ચોથી આવી,
સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
આ જોર છે, ઝપટિયું છે, આ બહારનું છે, આ ઝંડ વર્ગ્યો છે, આ ફલાણું છે, આ ઢીકણું છે, આ માતા નહીં. આવો તમને તમારા ભુવાએ બધા માતાઓના પારખા કર્યા અને ઘરની માતાઓ ધૂણતી બંધ કરાઈ. આવું મેં
બરાબર.
માતાજી વચ્ચે મોડવો રાખ્યો હતો, એ ટેણીઓ ધૂણ્યો તો બધા કુટુંબ વાળા એવું કહેતા હતા ગમે એટલા દાખલા વગાડશો તોય માતા નહીં આવે કે,
આનું વગર દાખલે ધૂણાવું તો
એવું કહેતા હતા.
બસમાં અમારે તો એ જ જોવાનું, બીજું શું જોવાય?
તમે કહું મારી ખુખાર મેલડી ધુનાર છે.
મારી ખુખાર મેલડી મેકું બેઠેલી છે તો એ ધુનાડ છે મેકું.
તો જે ભુવા જે વસ્તી એમ કહેતી હોય કે આ જોડ ધૂણે છે, આ ઝપાટ્યું ધૂણે છે, આ ઝંડ ધૂણે છે, તું ગમે તે કરીશ પણ માતા નહીં બોલે નહીં આવે, તો સમજી લે એવો માતાનો જો વિરોધ કરતા હોય ને તો એમના પડતા મૂકીને તમારા માતાનું થઈ જવું પડે.
હા, એટલે માતાજી હું એટલા માટે જ આવ્યો છું અને એટલે જ બેઠક લીધી છે કે આપણે ઘર કુટુંબ, કાકા કુટુંબ કોઈ
આગવું કરવું અને અત્યારે જરૂરી જ છે. અત્યારે બધા 9 9 11 11 ઘરો હોય, 25 25 ઘરો હોય, ભેગા થઈને કરે શું થાય? એકનું મન ઓમ કેતું, એકનું મન ઓમ કેતું, એવું જ છે ને તમારે.
સાચી વાત છે. હા, એવું જ છે.
કઈક કઈક વાર વહાણવટી શિકોતર માતા કીધી ભાઈ તોય મન મોન્યા નહીં.
સાચી વાત.
કઈક ભુવાએ કીધી ને કઈક મોઢમાં ધૂણવા આવેલા એમને કીધું કે એક વહાણવટી ખોરી નાખજો, પણ તોય તમારા મન મોન્યા.
બરાબર.
નહીં,
નહીં.
પણ વહાણવટી માતા ખોટી નહીં થાય આવું મેલડી
બરાબર.
અમારા કુટુંબ વાળા માતાજી એવું જ કહે છે કે કોઈ મસાણી બસાણી આપણે ના હોય, હરસિદ્ધિ નીકળી આપણે પૂજવાની કે.
એવું કહે છે.
હા,
હા
તમારી જે દીવો કરો છો ને એ માતા તમારી નહીં, તમારા વડવાઓની લોહીએ લાગતી માતા
હા હા. બરાબર.
નહીં,
નહીં.
સમસાણી જ, પણ તમારી નહીં.
ના, અમારી નહીં.
બરોબર?
હા
તો હવે તમારી મસાણી મેલડી જે ફરે છે એને બેહાડો, અને આ મસાણી મેલડી છે ને એને રાજી ખુશીથી એના વ્યવહાર આલી અને જોથી લાયા હતા ને તોથી એને પ્રાર્થના કરીને એને વંદન કરી નમન કરી મૂકી આવો.
હા હા. કશું વાંધો નહીં.
બરોબર?
હા હા.
આટલું કરશો જો હર્ષિદી માતા હોકાટો ના કરે તો ખુખાર મેલડી બની.
મામા.
એટલું આટલું કરવાથી તારી હર્ષિદી માતા ધૂણવા આવશે, આવશે ના.
હા,
આવશે.
પછી કોઈ મોનક ના મોનક, જે તાર ધૂણવા આવે એમ કે હું હર્ષિદી માતા આવી, એ હું મહાકાળી આવી, એ તાર ચોલ્લો કરી દેજો બધા ભેગા થઈ.
કશું નહીં.
રાહ જોતા. બરોબર?
હા.
એક ચોખ્ખી વાત કહી દઉં, એ મસાણી મેલડીને એકદમ મૂકવા ના જતો.
બરાબર. હા.
પેલા તો એના રાજી કર, રાજી કર એટલે એના વ્યવહાર હાલ, એના નામથી પાંચ કુવાસીઓ જમાડ, એના નામથી થોડું ચકલાન ચણ નાખ, અને એવી પ્રાર્થના કર કે માં તું મસાણી મેલડી છું, તું જગતમાં મહામાયા છું, તું મોટી શક્તિ છું, માં અમારી તાકાત નહીં કે તારો દીવો બંધ કરી અને અમે મૂકવા જઈએ, પણ માં એક વિનંતી કરીએ છીએ કે માં અમારી પેઢીની બાપ દાદાની મસાણી મેલડી અને અમારી હરસિદ્ધિ માતા તારો દીવો કરવાથી યાત્રા થાય.
બરાબર. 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 બરાબર.
માં જો તું આ વાત સમજતી હોય તો માં એટલી કૃપા કર, તારા નામથી પાંચ કુવાસી જમાડી અને રાજી ખુશીથી તારો દીવો મૂકવા આવીએ છીએ. અને કદાચ વધાર નહીં પણ 4-3 મહિના 4 મહિના સુધી છે ને એને રીઝવ રીઝવ કર, પ્રાર્થના કર, એટલે એનો ક્રોધ શાંત થશે.
હા હા. કશું વાંધો બરાબર.
અને શાંત થશે ને, જો અત્યારે એકદમ કરવા જાવ તો એના દોત વાગી જાય, શું કરું?
બરાબર. હા હા. સાચી વાત.
લહોરી માં લે, એકદમ બિલાડી બેઠી હોય ને તમે આમ કરી ઊંચી કરી મેલવા જાવ શું થાય?
સાચું માં.
લહોરી માં લે.
સાચી વાત.
પણ એમ પ્રેમથી દૂધ મેલ્યું હોય પછી હાથ ફેરીને કે લેહાડો, એટલે જો કે તો આવો, એટલે 3-4 મહિના એની પાછળ પડી જાય.
આવો.
કશું વાંધો નહીં.
બરોબર?
હા હા.
અને એ નહીં કરું તો લગીન તારી પેઢીની મશાણી મેલડી આવશે શું કીધું?
નહીં.
એ કરવું પડશે. હો, જો બીજા તો ભાથીજી તલવાર વાળા રમસ, આ ચોથી ચોથી લાવો છો તમે આટલું.
કશો વાંધો નહીં.
માં.
શું કહું કહો? આટલા બધા દેવ છે તમારા ખાતામાં, એ તારા ગામમાં જવું ને તો આ બધું બહુ પડ્યું છે અને જવાન થશે તાર એક દાડો.
એ ખબર નહીં ઘડીએ અત્યાર સુધી હર્ષદી માતાનો દીવો નતા કરતા અત્યાર સુધી. આ તો અમે જોવાણ્યું, તમે ચાલુ કર્યું.
તમે કેવા છો?
પરમાર.
પરમાર.
પરમાને અડસીથી કુરદી હાચી ખોટી?
હાજી
બસ સજ હાચી.
હાજી,
બસ આટલું કરો. શું કીધું? માતા માતાના ઝઘડો ભાગી નાખો. કયો આ મસાણીને એમ કહો કે માતું અમારી નહીં, અને બીજી મસાણી મેલડીને અગરબત્તી કરી અને પ્રાર્થના કરો કે માં જેવો આનો રસ્તો થશે એવો તને તારું સ્થાનક આપી દઈશ.
બરાબર
અને હરસિદ્ધિ માતાને એક એક નિવેદ જમાડો, મા કાળીની હરસિદ્ધિ અને મહાણવટીની માતાનો જોડે દીવો ચાલુ કરો.
બરાબર, કશો વાંધો
આટલું કરવાથી વધાર નહીં, પણ હું કોઈ ટાઈમ મુદત નહીં આવતી, પણ ઓટોમેટિક તમને છે ને એ કરશો ને પછી 15 દાડામાં એવું થશે કે ભાઈ અમારા ઘરમાં કંઈક નવું અજવાળું થયું.
નહીં. થયું, બરાબર છે.
હો, બસ જાઓ, બીજા મારા આશીર્વાદ.
હા, અને માતાજી અમારે આ ભોણી છે અને વાંકે ફૂલ જેવું છે જન્મથી જ.
ભલે
હવે એનું રસ્તો શું કરીએ?
જો એને ફૂલ જેવું હોય ને તો તમારે ભોણી છે ને એમના જવાબદાર જોઈએ તો હું કહું મમ્મી ના ચાલે,
હા, હોય એની મમ્મી છે એ
પપ્પા.
હું પુરુષ લેતા આવજો. પણ તોય હું આશીર્વાદ એવા આલું છું, મારા ભગવાનને તમારા વતી પ્રાર્થના કરું છું કે એનું ભૂલ હું મટાડી શકું.
કશો વાંધો બસમાં
આમાં.
બરોબર. પણ તોય તે કદાચ એકવાર લઈને આવીને ખાલી મને કોને વાત ના ખાવડાવ.
કશો વાંધો.
હો, રામ રામ.
રામ રામ.